નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં ભગવાન શિવની રાત્રિ એટલે કે શિવરાત્રી નિમિત્તે ઈડરની અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ભગવાન શિવની રાત્રિ શિવરાત્રી નિમિત્તે ઈડરની અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ઈડરના ડુંગરની તળેટીમાં બિરાજમાન શ્રી મહાકાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવની શિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વહેલી સવારથી શિવ ભક્તોએ ભગવાન મહાદેવને રીઝવવા દૂધ, પાણી, બીલીપત્ર, ભાંગ સહિત જળાભિષેક કરીને ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટવાના કારણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે શિવ મંદિરો ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. જ્યારે ભગવાન મહાદેવના મંદિરે દર્શનાર્થે આવેલા ભક્તોએ ભાંગ તેમજ અલ્પાહારનો પ્રસાદ લઈ હર હર મહાદેવના નાદ સાથે ભગવાન શિવની રાત્રિ એટલે કે શિવરાત્રિના વિશેષ દર્શન કર્યા હતા. સાબરકાંઠાનો ઈડરિયો ગઢ સમગ્ર દેશ વિદેશમાં વખણાય છે, ત્યારે ઈડરિયા ડુંગરોની તળેટીમાં કેટલાક ધાર્મિક સ્થળો પણ આવેલા છે, જેમાં ભગવાન શિવનું એક એવું ધામ છે કે જ્યાં અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે વસેલું છે અને ભગવાન મહાદેવ સાક્ષાત ડુંગરની તળેટીમાં આવેલ પથ્થરની ગુફામાં બિરાજમાન થયા છે. ભગવાન શિવની રાત્રિ એટલે કે શિવરાત્રિનું અનોખું મહત્વ રહેલું છે. આ શિવરાત્રિના દિવસે શિવ ભક્તો ભગવાન ભોળાનાથની શિવલિંગના દર્શન કરતા હોય છે અને હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તિમાં રંગાઈ જતા હોય છે. ત્યારે ઈડર લાલોડા નજીક આવેલું શ્રી મહાકાળેશ્વર મહાદેવ મંદિર વહેલી સવારથી શિવ ભક્તોના રંગે રંગાયું હતું. ઈડર સહિત આસપાસના શિવ ભક્તોએ ભગવાન મહાદેવના દર્શન અર્થે શિવાલયમાં પહોંચી ભગવાનને જળાભિષેક, બીલીપત્ર, ભાંગ તેમજ દૂધ ચડાવી ભગવાનના દર્શન કર્યા હતા. સાથોસાથ મંદિર ટ્રસ્ટ દ્વારા શિવરાત્રિ નિમિત્તે ભગવાનના દર્શનાર્થે આવતા ભક્તો માટે ભાંગ તેમજ અલ્પાહાર પ્રસાદનું આયોજન કરાયું હતું. વિશેષ રૂપે ભગવાન મહાદેવના દર્શન એ આવતા ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેને લઈ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ સાથે વહેલી સવારથી મોડી રાત સુધી ભગવાન શિવની રાત્રિ એટલે કે શિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના સાથોસાથ ભજન કીર્તન સહિત લોક ડાયરા તેમજ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ખૂબ જ પ્રાચીન મંદિર છે.
શિવરાત્રી મહોત્સવ છે. આ શિવરાત્રીની અંદર જે ભક્તો છે એ પોતાની સાથે દૂધ, મધ, ઘી અને પાણી સાથે અહીંયા બીલીપત્રો સાથે આવે છે, ભક્તિને ધરાવે છે. અને આ મંદિરની અંદર દર વર્ષે અમે પણ ગમે તે સમયે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ. આ મંદિર એ ઈડરની ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે અને એની બાજુમાં આખા ગુજરાતની અંદર બીજા નંબરનું મંદિર હોય તો ભગવાન શનિદેવનું મંદિર પણ આવેલું છે, જ્યાં દર શનિવારે પણ મહત્વના પ્રસંગો યોજાય છે.
અરવલ્લીની આ ગિરિકંદારની અંદર ભગવાન સ્વયંભૂ મહાકાલેશ્વર બિરાજમાન છે. ખૂબ વર્ષોથી અહીંયા આ શિવરાત્રિ પર્વ નિમિત્તે મેળો ભરાય છે. શિવરાત્રિ એટલે ભગવાન શિવને પૂજા કરવા માટેની વિશેષ રાત્રિ. અહીંયા રાત્રિ દરમિયાન ચાર પ્રહર ભગવાન શિવનું આરાધન થાય છે. આ સાથે સમગ્ર દિવસ દરમિયાન ઘણા બધા ભાવિક ભક્તો જે ભગવાન મહાકાલેશ્વરના દર્શન માટે મંદિરની અંદર બિરાજમાન થાય છે અને આ મંદિરની અંદર ભાંગની પ્રસાદી સ્વરૂપે બધાને આપવામાં આવે છે. સાથે અહીંયા સૂકી ભાજી અને શીરાની મહાપ્રસાદ અહીંયા બધાને ફરાહાર તરીકે આપવામાં આવે છે. તમામ ભાવિક ભક્તોનું ભગવાન મહાકાલેશ્વર દાદા કલ્યાણ કરે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. જય કાલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.